જ્યાં બધી વસ્તુ રહેતા, દીપડા, જરાક ને શેઢાડિયું, બધી વસ્તુ. આ જોવો ખરા, ઊંડું એવડું છે આમાં. નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાંથી છો? નવો વ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજ આપણે જઈશું સુરૈઈ. પાણામાં હાથ ભણ હે, એ તમને દેખાડશું એમાં શું શું વસ્તુ રે. જરાક, દીપડા, શેઢાળિયું, ઘણી વસ્તુ રે. એ જંગલ જોરદાર હે. તમને મિત્ર એ બધું દેખાડશું, તો વિડીયામાં બના રહેજો. અમે જઈશું સુરૈઈ.
તો આપણે મોટરસાઇકલ લઈને જાવી કે જો અમારે અહીંથી બે થી ત્રણ કિલોમીટર થાય એ જંગલ, આ બધું દેખાડશું.
આપણે સુરઈના જંગલમાં પૂગી ગયા એવી તમને દર હાથ દર દેખાડશું, દીપડાના, ઝરખના, કેટલું વસ્તુ એમાં રહેતું. બહુ જૂનવાણી એ ઈવડાય દર એ તમને દેખાડશું. તમને એમ થાય ના ના આવા દર કઈ નથી જોયા, અને આ જોવા આવજો, તમને અમે ના જઈને દેખાડશું. તો વિડીયામાં બના રહીજો. જો મિત્ર, આ જંગલ તો જો આ જોરદાર આમાં રહે. જો આમાં કઈ બીજું વસ્તુ માણસ આવી શકે એવું તો જંગલ હે જોરદાર. આ તમને બધું દેખાડી દેવી. જો આમ ખાડા ને ઢોરા, આ જોત ખરા, આમાં કઈ માણા કોઈ હાલી ન શકે એવું જ છે જંગલ. તમને દર દેખાડી એમ થાય જબરદસ્ત દર છે, જબરદસ્ત પાછા મોટા એવડા દર છે પાછા, તમે કોઈ જોયા નહીં હોય. જો આ તમને પેલું દર દેખાડ્યું. જો આ આમાં બધી વસ્તુ રહેતું, દિપળો, જરાક ને ભૂન ને શેઠાડિયું. આ ઊંડું જ જોવો તમે, આ પાણામાં દર છે એ જોવો તમે, માલક્યા જાવ તો બીક લાગે. આ પેલું દર, અમે તમને બીજું દર દેખાડ્યું. અને આયા ગણે બીજું દર જો, આ માલક્યા જાય તો બીક લાગે એવું તો બહુ ઊંડું છે. આમ શેઠ આમ ઊંડું ને ઊંડું છે. અને માલક્યા આપણે જવું નથી, અહીંથી દેખાડી દેવી તમને. અંધારું છે એટલે કઈ દેખાતું નથી માલક્યા. બીજું અમે ત્રીજું તમને દેખાડ, ત્રીજું દર આવડવા. જો ઊંડા જો તમે જબરદસ્ત, આમાં દીપડા ને એવું રહેતું. જો ત્રીજું આ ચોથું અહીંયા કરે તમને દેખાય. આ ચોથું જો, આ ક્યાંક વાંક વળે ને કેટલું ઊંડું લાગે, એવું લાગે ક્યાંક આમાં માલક્યા એવું લાગે. અહીંથી માલક્યા આપણે કઈ જવું નથી. હા, તમને જો આ પાંચમું દર, જો અહીંયા માલક્યા જો બાદશાહ ભૂંડી ભાતની આવા ઊંડું ક્યાંય લગ્ન આ ગુફા જ લાગે, ગુફા જેવું જ છે એ જો. તો પાણામાં એ જો ભાઈ પાછું એ જોવાનું થાય, પાણામાં પાછું ગુફા.
આ છઠ્ઠું જો, છઠ્ઠું ના હાથમાં જોવો, તમને બધા દર દેખાય. પેલા તમને આ જો હાથ ફણ દેખાડી દીધા. તમારે જોવા આવવું હોય તો આ Surai ગામ અને આ ફોથું કહેવામાં આવે આ જો. અને આ જંગલ તો જો આમાં આવી તો બીક લાગે એવા જંગલમાં હે આ ફોણ. તમને એમ થતું હોય ના ના આવું આવવું હોય ન આવવું હોય તમને ખબર, પણ તમને જો આ દેખાડ્યા કેટલી વસ્તુ એની માલિકા માલિકા આવી ને આમાં બધીએ તો કેટલું જોવો એવું હે. પણ આપણે જો આ ઉપર હતી આ દર તમને દીપડા, જરાક શેઠાળિયું કેટલી વસ્તુ એમાં રહે. અત્યારે તો નથી, પણ પેલા જૂનવાણી બધા કહે છે આમાં બધી વસ્તુ રહેતું હતું. તમને અત્યારે દેખાડે, તમારે જોવા આવવું હોય તો આવજો. એટલે તમને એમ થાય ખોટું બોલે થાશું, તમને એમ બધાને લાગતા હોય અમુક અમુકને. અને આ નજારો જો જોરદાર, આ નજારો એવો લાગે ને જંગલ એવું આમ શેઠ લગન જોવો ને શેઠ લગન જંગલ જ છે આમ, જ્યાં લગન જોવો ના લગન પાછું એમ થાય અહીંયા લગન છે તો એમ નહીં, આ શેઠ લગન હે, લગન નજર ના લગન હે. અને આમાં દીપડા ને બધી વસ્તુ રે જો આ જંગલમાં. એટલે તમને આ Video ગમ્યો હોય, આ બધું દેખાડી દીધું, આ Video ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમને આવનારા Video જોવા મળશે.